ભીડભરી રેલવે ટ્રેનોમાં ચેઇન સ્નેચિંગના કિસ્સામાં સુરત રેલવે પોલીસ અને એલસીબીની ટીમે મોટી સફળતા મેળવી છે. હરિયાણા, રાજસ્થાનથી આવેલા બાવરિયા ગેંગના ૪ સભ્યો ઝડપાયા. પકડાયેલા પાસેથી 3 કિલોગ્રામ સોનાનો નગ અને 5 મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યો છે. આ પગલાથી સુરત રેલવેમાં બે અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ થયા છે.
ભીડભરી રેલવે ટ્રેનોમાં પેસેન્જરોની ચેઇન સ્નેચિંગ અને અન્ય ગુનાઓની વધતી ઘટનાઓના કેસમાં સુરત રેલવે પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ મોટી સફળતા મેળવી છે. હરિયાણા અને રાજસ્થાનમાંથી આવતા બાવરિયા ગેંગના ૪ સભ્યોને ઝડપી પાડવામાં આવ્યા છે. તેઓ પાસેથી કુલ 2,67,000 રૂપિયાની કિંમતનો સોનાનો નગ 3 કિલો અને 5 મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા જણાવાયું છે કે આ પગલાંથી સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બે અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ થયા છે. આ કાર્યવાહી ગુજરાત રેલવે ઇન્ચાર્જ નાયબ પોલીસ મહાનિરીક્ષક પરીક્ષિતા રાઠોડ અને પશ્ચિમ રેલવે વડોદરાના પોલીસ અધિક્ષક અભય સોનીની સૂચના હેઠળ કરવામાં આવી હતી. સીસીટીવી ફૂટેજની તપાસ અને ટેકનિકલ એનાલિસિસ બાદ સુરત અને લોકલ ટીમો હરિયાણા અને રાજસ્થાન મોકલાઈ છે, જ્યાં તારીખ 22/9/2025ના રોજ સાંજે 5:25 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. પકડાયેલા લોકોમાં કમલાદેવી, તેમના પુત્ર સોનુ, ધરમવીર અને રાધાદેવીનો સમાવેશ થાય છે. એલસીબી 5 સુરત અને સુરત રેલવે પોલીસની ટીમોએ આ સફળ કામગીરીમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે.
પોલીસ અધિક્ષક શ્રી અભય સોની સાહેબની સૂચનાથી એલસીબી પીઆઈ તરુણ પટેલ તથા તેમની એલસીબી ટીમ અને સુરત રેલવેની ટીમ એ જે અનડિટેક્ટ ગુનાઓ છે તેની તપાસમાં હતા. તે દરમિયાનમાં ટેકનિકલ સર્વે અને અમુક સીસીટીવી ફૂટેજથી તેઓને અમુક જે લીડ મળતા એ લીડ અનુસંધાને તેઓએ એક ટીમ હરિયાણા અને રાજસ્થાન ખાતે મોકલેલી અને ત્યાંથી જે બાવરિયા ગેંગ છે કે જે હરિયાણા અને રાજસ્થાનના મૂળ રહેવાસીઓ છે, જેમાં મુખ્ય જે ગેંગ લીડર તરીકે જે બેન કામ કરે છે તેનું નામ છે કમલાદેવી, તેની સાથે સોનુ સન ઓફ સુરેશભાઈ, ધરમવીર બાવરિયા અને રાધાદેવી બાવરિયા, આ ચાર જણા ભેગા મળી અને એમની મેઇન મોડસ ઓપરેન્ડી એ પ્રકારની છે કે જ્યાં પણ ભીડભાડવાળી જગ્યાઓ હોય ત્યાં તેઓ તકનો લાભ લઈ અને ચેન અથવા તો પર્સ અથવા તો મોબાઈલ ચોરી લેવાની, લૂંટી લેવાની ટેવવાળા છે.
પોલીસ અધિકારીઓના જણાવ્યા પ્રમાણે આ સફળ કાર્યવાહી રેલવે પ્રવાસીઓમાં સુરક્ષા અને વિશ્વાસ વધારશે, તેમજ આવનારા સમયમાં આવા ગુનાઓ પર કડક નિયંત્રણ લાગશે.